નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 23મી ઓક્ટોબર અને વાર થયો છે ગુરુવાર. આગામી 3 કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, ભર શિયાળે જામશે ચોમાસા જેવો માહોલ. બિસ્તરા પોટલા બાંધીને ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, કારણ કે આગામી દિવસોમાં ફરી એકવાર ચોમાસાની વિદાય છતાં હજુ પણ મેઘરાજા ગુજરાતમાં મન મૂકીને વરસવાના છે. અને હવે ગુજરાતમાં તો અરબ સાગરના દરિયામાંથી એક ખૂંખાર અતિ ભયંકર તોફાની વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક આવતા હવામાન વિભાગ તરફથી પણ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. આમ મિત્રો, એક સાથે બબ્બે વાવાઝોડા સક્રિય થયા છે. એક વાવાઝોડું અરબ સાગરના દરિયાની અંદર ગુજરાતની નજીક અને બીજું બંગાળની ખાડીની અંદર અત્યારે લો પ્રેશરના એરિયાની અંદર જોવા મળી રહ્યું છે. ત્યારે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી તરફથી જુદી અને નક્કોર આગાહી સામે આવી છે. ભર શિયાળે જામ્યો છે મેઘરાજાનો કાળો કહેર. ગુજરાતમાં જાણે હવે આકાશ પાતાળ એક થતું જોવા મળવાનું છે. ફરી એકવાર ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોના પાકને નુકસાન થાય એવા વરસાદની રહેલી છે અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આગામી 24થી લઈને 72 કલાકની અંદર ગુજરાતમાં અંધાર્યો વરસાદ જોવા મળશે. હાલ મિત્રો તમે જોઈ શકો છો, ગુજરાતમાં તો અત્યારે મોડી રાત્રે અને વહેલી સવાર દરમિયાન ઠંડી જેવો માહોલ ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ બપોરના સમયગાળા દરમિયાન ગુજરાતમાં ગરમી ઉકળાટનું પ્રમાણ વધ્યું, તેમ છતાં હજુ પણ ગુજરાતમાં ચોમાસાની વિદાય છતાં હજુ પણ ગુજરાતમાં વરસાદના નવા રાઉન્ડને લઈને પણ નવા એધાણો સામે આવી રહ્યા છે. સૌથી પહેલા મિત્રો તમે જોઈ શકો છો, ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે અને ખાસ દક્ષિણ ગુજરાતના ભાગોમાં આકાશ પાતાળ એક થવા જઈ રહ્યું છે, કારણ કે એક વરસાદી સિસ્ટમ અત્યારે વેલમાર્ક લો પ્રેશરના એરિયામાંથી ગુજરાત નજીક આવી રહી છે અને આ વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક આવતા તે ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત થશે. જેમ જેમ એ વરસાદી સિસ્ટમને મજબૂતાઈ મળશે તેમ તેમ એ વરસાદી સિસ્ટમ ડિપ્રેશનમાંથી ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બનશે અને ગુજરાતમાં ખરેખર વાવાઝોડાનો કાળો કહેર વર્તાયેલો જોવા મળી રહ્યો છે. એમને લઈને હવામાન વિભાગ તરફથી પણ મિત્રો તારીખ 24થી લઈને 26 તારીખ દરમિયાન ગુજરાતમાં ફરી એકવાર મેઘરાજા કોપાયમાન થવાના છે. મિત્રો હાલ તમે જોઈ શકો છો, બંગાળના ઉપસાગરની અંદર પણ વર્ષ 2025નું અંતિમ અને ખૂંખાર અને તોફાની વાવાઝોડું સક્રિય થયું છે. પરંતુ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારોની અંદર અત્યારે જે વાતાવરણની પેટર્ન ચેન્જ થઈ રહી છે, એટલે કે દિવસે ને દિવસે વાતાવરણમાં ઉથલપાથલ શરૂ થઈ રહી છે. ક્યારેક ગુજરાતમાં વહેલી સવાર દરમિયાન ઠંડીનો અનુભવ ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે, જ્યારે બપોરના સમયગાળા દરમિયાન ગરમી અને ઉકળાટનું પ્રમાણ. હવે તો અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર અને પરેશભાઈ ગોસ્વામીના જણાવ્યા અનુસાર આ વરસાદનો છેલ્લો રાઉન્ડ, એટલે કે મિત્રો આ ચોમાસાની વિદાય છતાં હજુ પણ જે વરસાદ પડી રહ્યો છે, કમોસમી વરસાદના માવઠા સ્વરૂપે આ વરસાદ જોવા મળી રહ્યો છે. એમને લઈને મિત્રો જો વાત કરવામાં આવે તો આ વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક આવતા ગુજરાતના દરિયાઈ કાંઠે 50થી લઈને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. તો ક્યારેક એવું પણ જોવા મળે કે મિની વાવાઝોડાની અસરો પણ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે તો જોવા મળે, પરંતુ એમની અસરોના ભાગરૂપે ઉત્તર ગુજરાતના ભાગોમાં જેમાં કચ્છ છે, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારોમાં પણ હાલ મિની વાવાઝોડાની અસર વર્તાશે. સૌરાષ્ટ્રની સાથે દક્ષિણ ગુજરાતના જે માછીમારો છે એમને પણ આગામી 24 તારીખથી લઈને 30 તારીખ સુધી માછીમારી ન કરવા સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. કારણ કે મિત્રો અરબ સાગરના આખે આખા દરિયાની અંદર તમે જોઈ શકો છો, ગુજરાતથી લઈને દક્ષિણ ભારતના વિસ્તારો સુધી તમે જોઈ શકો છો, આખે આખો અરબ સાગરનો દરિયો ગાંડો દૂર થયો છે. કાળા ડિબાંગ વાદળોવાળી વરસાદી સિસ્ટમ છે કે જે એકાએક વરસાદ આપી રહી છે અને આ વરસાદના ભાગરૂપે ખેડૂતોને ખેતી પાકને નુકસાન થશે. અને બીજું પણ એક વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે, અત્યારે લો પ્રેશરની કેટેગરી સુધી મજબૂત બન્યું છે, ત્યાર પછી તે વેલમાર્ક લો પ્રેશરના એરિયામાં કન્વર્ટ થશે. કદાચ એવું પણ બની શકે કે આ વાવાઝોડું છે બંગાળની ખાડીવાળું ગુજરાતને અસર ન કરે, પરંતુ ભારતના પૂર્વીય ભારતના ભાગો અને દક્ષિણ ભારતના ભાગો અને ખાસ બંગાળની ખાડીને આવેલા જેટલા પણ ભારતના જેટલા રાજ્યો છે ત્યાં વાવાઝોડાની અસરો જોવા મળશે. આ મિત્રો એક સાથે અરબ સાગરના દરિયાની અંદર અને બંગાળની ખાડીમાં ચોમાસાની વિદાય છતાં વાવાઝોડા બની રહ્યા છે, જેના કારણે અત્યારે ઉત્તર ભારતના વાતાવરણમાં જે અત્યારે ઠંડક પ્રસરી છે, તો હજુ પણ ઠંડકની સાથે ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની શક્યતા છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ હવામાન અપડેટ સામે આવતી હશે. એમને લઈને મિત્રો અમદાવાદ હવામાન વિભાગ તરફથી મિત્રો આગામી જો તારીખની વાત કરીએ તો 23 તારીખ છે, 24 તારીખ છે, 25 તારીખ છે, 26 તારીખ છે, 27 તારીખ છે. એમાં મિત્રો મુખ્યત્વે જો વાત કરીએ તો કે 25, 26 અને 27 તારીખના રોજ ગુજરાતમાં ફરી એકવાર નદી નાળાઓ છલકાશે, રોડ રસ્તા ઉપર પાણીના ગરકાવ થશે. આમ તો આખે આખું ગુજરાત ફરી એકવાર પાણીમાં ડૂબતું જોવા મળવાનું છે. અનધાર્યો વરસાદ પડશે તો અંબાલાલ પટેલની પણ આગાહી છે મિત્રો સાચી પડવા જઈ રહી છે. અને હવે તો મિત્રો રેડ એલર્ટની વોર્નિંગ પણ હવામાન વિભાગ તરફથી જાહેર કરી દેવામાં આવી છે. સાથે મિત્રો આજના વિડીયોની અંદર આપણે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણીશું અત્યારે વરસાદી સિસ્ટમ ક્યાં પહોંચી છે, ગુજરાતના કયા વિસ્તારને અસર કરશે. સાથે આગામી લાંબા ગાળાની આગાહી વિશે પણ વાત કરીશું, કયા કયા વિસ્તારની અંદર કેવા પ્રકારની આગાહીને લઈને પરેશભાઈ ગોસ્વામી તરફથી શું નવી નક્કોર આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તમે જોઈ શકો છો અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો. એમાં મિત્રો અત્યારે બે કલરનો તમે કલર જોઈ શકો છો, એક સફેદ કલર છે અને એક પોપટી કલર છે. જ્યાં મિત્રો આ પોપટી કલરનો વિસ્તાર તમે જોઈ શકો છો, જેમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠે ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે. આ સાથે અહીંયા દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ હવામાન વિભાગ તરફથી અણધાર્યા વરસાદ પડવાને લઈને નવી અપડેટ સામે આવી છે. એટલે આ વિસ્તારની અંદર માવઠા સ્વરૂપે વરસાદ જોવા મળશે. ક્યારેક તોફાની પવનો 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો પણ ફૂંકાવાના છે. અને જે અત્યારે સફેદ વિસ્તાર જોઈ શકો છો, જેમાં કચ્છ, સૌરાષ્ટ્રના પશ્ચિમી સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ. આ સાથે મિત્રો આ વિસ્તારની અંદર તમે જોઈ શકો છો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, અમદાવાદ, ખેડા, પંચમહાલ, ગાંધીનગરમાં પણ વાતાવરણમાં અચાનક જ ઉથલપાથલ શરૂ થશે. એટલે કે આ વિસ્તારમાં ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું તેમ છતાં હજુ પણ ત્યાં વરસાદની સંભાવના સામે આવી રહી છે. તમે 25 તારીખના રોજ જોઈ શકો છો સૌરાષ્ટ્રના તમામે તમામ દરિયાકાંઠાના વિસ્તારોમાં તમે જોઈ શકો છો દેવભૂમિ દ્વારકા હોય, પોરબંદર હોય, રાજકોટ છે, જુનાગઢ છે, ગીર સોમનાથ છે, અમરેલી છે, ભાવનગરના દરિયાકાંઠે પણ વાવાઝોડા સાથે વરસાદની શક્યતા રહેલી છે. આ સાથે મહીસાગર, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર છે, ભરૂચ છે, નર્મદા છે, સુરત, તાપીમાં પણ મિત્રો વરસાદ છે એ બહબહાટી બોલાવવાનો છે. પરંતુ જ્યાં અત્યારે કચ્છ છે, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, આ મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોમાં ગરમી ઉકળાટનું પ્રમાણ વધશે. ફરી એકવાર કમોસમી વરસાદના ભાગરૂપે તમે જોઈ શકો છો 27 તારીખ, 26 તારીખના રોજ પણ તમે જોઈ શકો છો. 26 તારીખના રોજ માત્ર 5 જિલ્લાઓ એવા છે જે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, આ 5 એવા જિલ્લાઓ છે કે ત્યાં વરસાદ નહીં જોવા મળે. બાકી ગુજરાતના તમામે તમામ દરિયાઈ કાંઠાનો વિસ્તાર હોય કે પછી મધ્ય ગુજરાતનો વિસ્તાર હોય, દક્ષિણ ગુજરાતનો વિસ્તાર હોય કે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાનો વિસ્તાર હોય, તમામે તમામ વિસ્તારની અંદર વરસાદ જોવા મળશે. 27 તારીખના રોજ પણ એ જ પેટર્ન સામે આવી રહી છે. આ સાથે 28 તારીખના રોજ વરસાદનું જોર ઘટશે, જેના કારણે સૌરાષ્ટ્રના દક્ષિણ ગુજરાતના ભાગોમાં જ વરસાદ જોવા મળશે. હવે મિત્રો જો વાત કરીએ તો લઘુત્તમ તાપમાનને લઈને જે અપડેટ સામે આવી છે તો ગુજરાતમાં સૌથી લઘુત્તમ તાપમાનવાળો વિસ્તાર કયો છે તો મિત્રો નડિયાદમાં તમે જોઈ શકો છો અત્યારે ત્યાં તાપમાન છે કે જે 18.1 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. એટલે કે મિત્રો ઠંડો પ્રદેશ ગુજરાત રાજ્યમાં હોય તો એ છે નડિયાદ. આ સાથે મિત્રો જો વાત કરીએ તો સૌથી વધારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ પણ વહેલી સવાર બપોરના સમયગાળા દરમિયાન વધ્યું હોય તો એ પણ છે નડિયાદ. એટલે કે મિત્રો એ વિસ્તારની અંદર અત્યારે ડબલ ઋતુનો અહેસાસ સમગ્ર વિસ્તારમાં રહેતા લોકોને થઈ રહ્યો છે, કારણ કે મોડી રાત્રે અને વહેલી સવાર દરમિયાન તાપમાનમાં ભારે ઘટાડો નોંધાનો એટલે કે ઠંડી વધી છે. જ્યારે બપોરના સમયગાળા દરમિયાન ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધતા ત્યાં ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું છે, બફારાનું પ્રમાણ પણ વધ્યું છે, તેવી અપડેટ સામે આવી રહેલી છે. તો ખાસ કે મિત્રો તમે જણાવી દેજો તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારા તાલુકાનું નામ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને તમે જ્યાંથી વિડીયો જોઈ રહ્યા છો એ વિસ્તારની અંદર અત્યારે કેવું હવામાન છે, ઠંડી પડી રહી છે, ગરમી ઉકળાટ છે કે પછી ત્યાં ચોમાસાના ભાગરૂપે માવઠું જોવા મળી રહ્યું છે, તો ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં તમામે તમામ અપડેટો છે એ તમે મને જણાવી દેજો, જેના કારણે હું તમને મિત્રો આગળના વિડીયોમાં એ પણ જણાવી શકું કે આગામી દિવસોમાં તમે જ્યાં રહો છો એ વિસ્તારની અંદર કેવું હવામાન જોવા મળશે. તો ખાસ ચેનલ ઉપર નવા છો તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે મિત્રો આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે સમગ્ર મામલો શું છે વરસાદ પડવાને લઈને, કારણ કે મિત્રો અત્યારે જુદા જુદા હવામાન નિષ્ણાતો દ્વારા જુદી જુદી આગાહી વ્યક્ત કરવામાં આવી છે, પરંતુ આ વિન્ડીસ એપ્લિકેશનના માધ્યમથી તમે ચોક્કસ હવામાન સમાચાર જાણી શકો. બંગાળની ખાડીમાં અત્યારે નવું લો પ્રેશર બન્યું એ પાકું છે, પરંતુ અરબ સાગરના દરિયાની અંદર ઊંડાણવાળા વિસ્તારોમાં તમે જોઈ શકો છો અહીંયા સરફેસ લેવલો છે વધી રહ્યા છે, એટલે કે અરબ સાગરના મધ્યના ભાગમાં અત્યારે વાવાઝોડા બને તેવા અત્યારના સંજોગો છે સામે આવી રહ્યા છે. અને આ વરસાદી સિસ્ટમના કારણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે અને ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર વાવાઝોડાની અસરો વર્તાશે, તેને લઈને પણ અપડેટ સામે આવી છે. હવે જો એ જોવાનું બાકી રહ્યું છે કે રેન અને ઠંડર વિશે જો વાત કરીએ તો વીજળીના ચમકારાની સાથે 25 તારીખના રોજ ગુજરાતના આશરે 90થી લઈને 95% સુધીના વિસ્તારો જ્યાં હશે કે જ્યાં વીજળીના ચમકારા સાથે મેઘતાંડવ શરૂ થવા જઈ રહ્યું હોય. હાલ તમે જોઈ શકો છો સુરત હોય કે પછી ભાવનગર હોય કે દેવભૂમિ દ્વારકા હોય, એટલે કે મિત્રો આ દૂરના અંતરો આમ તો સમગ્ર સૌરાષ્ટ્રની સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ સાર્વત્રિક અથવા તો હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. પરંતુ આજ રોજ કેવું હવામાન છે, આજે ગુજરાતમાં કોઈ વરસાદની શક્યતા નથી, પરંતુ તારીખ 24 તારીખના રોજ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ મજબૂત બનશે. અરબ સાગરના દરિયામાં જે નવી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે વાવાઝોડા સાથે વરસાદની શક્યતા પણ હાલ સેવાઈ રહી છે. હાલ તમે જોઈ શકો છો આ અત્યારે આ અરબ સાગરના જે આ ઊંડાણવાળા વિસ્તારો છે કે જ્યાં વાવાઝોડા બનવાને લઈને નવી અપડેટ સામે આવી રહી છે. એમને લઈને મિત્રો જો ચોક્કસ માહિતી મેળવીએ તો હાલ દક્ષિણ ભારતના વિસ્તારોમાં પણ તમે જોઈ શકો છો આ વિસ્તારોની અંદર ખાસ દક્ષિણ ભારતના વિસ્તારોમાં જેમાં મુંબઈના દરિયાઈ કાંઠે છે, બેંગલુરુ બેંગલવી લાગુના વિસ્તાર છે, આ સાથે હૈદરાબાદ છે, વિશાખાપટ્ટનમના દરિયાઈ કાંઠે છે, મદુરાઈ લાગુના વિસ્તારની અંદર સૌથી પહેલાં મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. પરંતુ સૌરાષ્ટ્રની સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં તમે જોઈ શકો છો કાળા ડિબાંગ વાદળો વચ્ચે મેઘરાજા કોપાયમાન થયા છે. વલસાડ છે, આ સાથે વિસાવદર લાગુના વિસ્તારની સાથે સાથે તમે જોઈ શકો છો આહવા છે, નવાપુર ગામના છે, બારડોલી છે, નવસારી છે, સુરત છે, બિલીમોરા લાગુના વિસ્તારની સાથે સાથે ભરૂચ છે, ડેડીપાડા છે, ઉમરપાડા છે, કપડવંજ લાગુના વિસ્તારની અંદર પણ તમે જોઈ શકો છો હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. પરંતુ હવે પછી જો મિત્રો આપણે લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો જેમ સમયગાળો 24 તારીખના રોજ ચેન્જ થશે તેમ અરબ સાગરના દરિયામાંથી એક નાનકડી એવી વરસાદી સિસ્ટમના ભાગરૂપે તોફાની પવનો સાથે આ વાવાઝોડું આગળ વધશે, જેમના કારણે 26 તારીખના રોજ, 27 તારીખના રોજ આ વાવાઝોડાની અસરો છે એ સૌરાષ્ટ્રની સાથે ગુજરાતના વાતાવરણમાં છે અસર કરી શકે છે, જેના કારણે ઉત્તર ગુજરાતનો વિસ્તાર છે, કચ્છના પણ મિત્રો જે અરબ સાગરને અડીને આવેલા દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં પણ વાવાઝોડા સાથે વરસાદની શક્યતા છે. 28 તારીખના રોજમાં તમે જોઈ શકો છો દેવભૂમિ દ્વારકા, જામનગર, આ સાથે ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ વાવાઝોડા સાથે વરસાદની શક્યતા છે. માત્ર મિત્રો આ જો વરસાદની આગાહી છે માત્ર 28 તારીખ સુધી છે. 29 તારીખના રોજ ગુજરાતનું હવામાન ચેન્જ થઈ જશે. ગુજરાતમાં ફરી વહેલી સવાર દરમિયાન કાતિલ ઠંડી જોવા મળશે. બપોરના સમયગાળા દરમિયાન ગરમી ઉકળાટનું પ્રમાણ વધશે. પરંતુ આ વરસાદી સિસ્ટમની સાયકલ તમે જોઈ શકો છો આ જે ઘેરાવો છે એ ખૂબ જ ઘેરાઈ રહ્યો છે અને એમની અસરોના ભાગરૂપે ખાસ કે ગુજરાતની સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પણ આ વાવાઝોડાની અસરો જોવા મળશે. બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ પણ સક્રિય થઈ છે, જેના કારણે એક વેલમાર્ક લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ અત્યારે હૈદરાબાદના દરિયાકાંઠેથી તમે જોઈ શકો છો કે આ રીતે ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે. આ વરસાદી સિસ્ટમ પણ જો હજુ ગુજરાત નજીક આવે અથવા તો અહીંયાથી આ વરસાદી સિસ્ટમ યુટર્ન પણ લઈ શકે છે, જેના કારણે પૂર્વીય ભારતના ભાગોમાં પણ વાવાઝોડા સાથે વરસાદની શક્યતા જોવા મળશે. 31 તારીખના રોજ તમે જોઈ શકો છો પૂર્વીય ભારતના ભાગોની સાથે તમે જોઈ શકો છો કે ગુજરાતના વાતાવરણમાં સૂકું વાતાવરણ, જ્યારે ઉત્તર ભારતના ભાગોમાં અત્યારે ઠંડી અને ગરમી અને ઉકળાટનું પ્રમાણ પણ ભારે વધી રહ્યું છે. હવે મિત્રો આપણે જાણીશું અત્યારે અને આગામી 3 કલાક માટે હવામાન વિભાગની શું અપડેટ સામે આવી છે, કયા કયા વિસ્તારની અંદર વરસાદની શક્યતા છે. તો હાલ સૌપ્રથમ તમે જોઈ શકો છો ભાવનગર છે, સોનગઢ છે, ખડસલિયા છે, પાલીતાણા દરિયાકાંઠાના વિસ્તાર છે, તળાજા છે, આ સાથે મિત્રો મહુવાના દરિયાકાંઠે છે, તમે જોઈ શકો રાજુલા છે, તુલસીશ્યામ છે, ધારીના દરિયાકાંઠે પણ વાવાઝોડા સાથે વરસાદની શક્યતા છે.
ઉના છે, વેરાવળ છે, જૂનાગઢના પણ દરિયાકાંઠે વરસાદની શક્યતા છે. પોરબંદર છે, દ્વારકા છે. આ સાથે મિત્રો અત્યારે કચ્છના પણ દરિયાકાંઠે છે વરસાદ હવે મેઘરાજા કોપાયમાન થવાના છે. જેમ જેમ સમયગાળો પસાર થઈ રહ્યો છે તેમ તેમ વાતાવરણમાં પણ ઉથલપાથલ શરૂ થઈ રહી છે. અમદાવાદની સાથે મિત્રો તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ હળવા મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે. પરંતુ સમગ્ર ભારત દેશની અંદર વાતાવરણ કેવું છે એમને લઈને જે વિશેષ આગાહી સામે આવી છે, અત્યારે તમે જોઈ શકો છો સમગ્ર ભારત દેશમાં અત્યારે ઉત્તર ભારતના ભાગોમાં, મધ્ય ભારતના ભાગોમાં અને દક્ષિણ ભારતના ભાગોમાં. ઉત્તર ભારતના ભાગોમાં અત્યારે ઠંડી અને ખાસ કરીને મિત્રો જો વાત કરીએ તો હિમવર્ષા વધી રહી છે. જ્યારે અત્યારે મધ્ય ભારતના ભાગોમાં અત્યારે બેવડી ઋતુનો અનુભવ, વહેલી સવાર દરમિયાન ઠંડી, ત્યાર પછી મિત્રો ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું છે. પરંતુ દક્ષિણ ભારતના ભાગોમાં ચોમાસું એક્ટિવ થયું છે. ચોમાસાની વિદાય છતાં પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળી રહ્યો છે. વાવાઝોડા સાથે પણ વરસાદની શક્યતા કે જે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી તરફથી જાહેર કરી દેવામાં આવી છે. મિત્રો હવે જો વાત કરીએ અરબ સાગરના દરિયામાંથી વરસાદી સિસ્ટમ આગળ આવી રહી છે. મિત્રો જે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી વાત કરીશું, જે આઈએમડી તરફથી જે સમગ્ર ગુજરાત રાજ્યનો જે નકશો જાહેર થયો છે કે નકશા વિશે વાત કરીએ તો મિત્રો હાલ જો નજર કરી લઈએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો અમદાવાદ હવામાન વિભાગ તરફથી અહીંયા અરબ સાગરના દરિયામાં અને બંગાળની ખાડીમાં વર્ષ 2025ના છેલ્લા વાવાઝોડા સક્રિય થઈ રહ્યા છે, જેના કારણે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પણ આ વાવાઝોડાની અસરો છે વર્તાતી જોવા મળવાની છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થઈ રહ્યો છે તેમ અરબ સાગરના દરિયામાંથી તોફાની વરસાદી સિસ્ટમ આગળ વધી રહી છે અને હાલ સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી પણ તમે જોઈ શકો છો અરબ સાગરના દરિયામાં અત્યારે વેલમાર્ક લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ મજબૂત બની છે અને મજબૂત બનવાની સાથે તે ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બની છે અને ડિપ્રેશનની કેટેગરીથી જ્યારે ગુજરાત નજીક આવશે ત્યારે તે ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બનશે. મિત્રો આઈએમડી તરફથી જે મિત્રો IR જે મોડ સામે આવી રહ્યું છે, આ મોડમાં મિત્રો જે લાંબા ગાળાની આગાહી સામે આવતી હોય છે અને વાવાઝોડાની જે હલચલો છે એ પણ જાહેર થતી હોય છે. વાદળો કઈ રીતે ગતિ કરી રહ્યા છે, 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં અત્યારે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. પરંતુ આ વાવાઝોડું જ્યાં ઉદ્ભવ્યું છે ત્યાં અત્યારે 130થી લઈને 150 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ વાવાઝોડાની અસરો છે વર્તાતી જોવા મળીશું. મિત્રો જે અત્યારે વેધર ડેટા સામે આવી રહ્યા છે એમના વિશે વાત કરીએ તો પ્રેડિક્શન સામે આવી રહી છે કે જેમાં તારીખ 21થી લઈને જે 26 તારીખનો જે ગ્રાફ સામે આવી રહ્યો છે, ઉત્તર ભારતના ભાગોમાં ભલે ચોમાસાએ વિદાય લીધી છે પરંતુ ત્યાં પણ વરસાદ જરૂરથી પડવાનો છે. આ મિત્રો જો વાત કરીએ તો જ્યારે 26થી લઈને 31 તારીખનો જે સમયગાળો હશે ત્યારે અરબ સાગરના દરિયાવાળી વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક આવશે. બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ અત્યારે તમે જોઈ શકો છો મધ્ય ભારતના ભાગો તરફ આગળ પણ વધી શકે છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થઈ રહ્યો છે તેમાં અરબ સાગર અને બંગાળની ખાડીમાં પણ વાવાઝોડા સક્રિય થઈ રહ્યા છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો જે રીતે વેધર ડેટા સામે આવી રહ્યા છે આઈએમડી તરફથી અને મિત્રો ખાસ જે વેધર મોડલો સામે આવી રહ્યા છે કે ગુજરાતનું વાતાવરણ ભલે અત્યારે બિલકુલ ચોખ્ખું છે પરંતુ દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ અત્યારે ભૂક્કા બોલાવી શકે છે. આમ લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે આઈએમડી તરફથી મિત્રો જે અત્યારે જીએફએસ મોડલ સામે આવી રહ્યું છે, હવામાન વિભાગ તરફથી જે ગ્રાફ સામે આવી રહ્યો છે, એક વાવાઝોડું અહીંયા અને એક અહીંયા બબ્બે વાવાઝોડા સક્રિય થયા છે, જેના કારણે ભારતના મધ્ય ભારતના વિસ્તારથી લઈને દક્ષિણ ભારતના વિસ્તારો સુધી છે ચોમાસું સક્રિય થયું છે અને તોફાની પવનોની સાથે હવે મેઘરાજા કોપાયમાન થશે અને જેના કારણે સૌરાષ્ટ્રના તમામે તમામ વિસ્તારની અંદર વાવાઝોડાની અસરો વર્તાય છે અને ભર શિયાળે ચોમાસા જેવો માહોલ પણ ગુજરાત રાજ્યમાં જોવા મળશે. આ મિત્રો જો 22થી લઈને જે 29 તારીખનો જે સમયગાળો છે, એટલે કે 22થી 29 તારીખના રોજ સમગ્ર ભારત દેશનું હવામાન કેવું છે? ઉત્તર ભારતના ભાગોમાં ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે, ખાસ કરીને મિત્રો ત્યાં હિમ વર્ષા થઈ રહી છે, બરફ વર્ષા થઈ રહી છે. જ્યારે મધ્ય ભારતના ભાગોમાં ગુજરાતથી લઈને મહારાષ્ટ્ર, મહારાષ્ટ્રથી લઈને મિત્રો તમે જોઈ શકો છો અત્યારે આ વિસ્તારોની અંદર છે અત્યારે ત્યાં ગરમી ઉકળાટનું પ્રમાણ વધ્યું છે, પરંતુ દક્ષિણ ભારતના વિસ્તારોમાં વરસાદ છે. આ મિત્રો જે હવામાન વિભાગ તરફથી જે 29 તારીખ દરમિયાન કેવું હવામાન છે, જેમાં સૌરાષ્ટ્રની સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં નદી નાળાઓ છલકાય છે. અમુક ભાગોમાં તો ભારે પવનોની સાથે મેઘરાજા કોપાયમાન થઈ રહ્યા હોય તેવા પણ દ્રશ્યો છે સામે આવવાના છે. જેમ જેમ સમયગાળો પસાર થઈ રહ્યો છે તેમ તેમ હવામાનની અપડેટો છે ચેન્જ થઈ રહી છે. હવે મિત્રો અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી તરફથી પણ શું નવી આગાહી સામે આવવાની છે એ જોવાનું બાકી રહ્યું છે. પરંતુ મિત્રો 24 તારીખના રોજ અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ ઉપર આગળ વધશે અને દક્ષિણ ભારતવાળી વરસાદી સિસ્ટમ પણ આગળ વધશે. જે રીતે મિત્રો અપડેટો સામે આવી રહી છે, આઈએમડી તરફથી જે નકશા જાહેર થયા છે એ પણ તમે જોઈ શકો છો. મોરબી હોય કે સુરેન્દ્રનગર હોય, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, આ સાથે અમરેલી, ભાવનગરની સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વાવાઝોડા સાથે વરસાદ છે એ ભૂકા કાઢશે. આમ મિત્રો આ રીતે અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામીની નવી નકોર આગાહી સામે આવી રહેલ છે. નવી અપડેટો પણ સામે આવી રહી છે. આ સાથે મિત્રો જો નજર કરી લે તમે જોઈ શકો છો જેમ સમયગાળો પસાર થઈ રહ્યો છે તેમ વાતાવરણમાં પણ મોટી અસ્થિરતા જોવા મળી રહી છે. આઈએમડી તરફથી મિત્રો જે જીએફએસ મોડલ સામે આવી રહ્યો છે, જેમાં આગામી મિત્રો 31 તારીખ સુધીનું દરેકે દરેક હવામાનનું અપડેટ સામે આવી રહ્યું છે, જેમાં 27 તારીખથી 28 તારીખના રોજ ગુજરાતમાં વાવાઝોડાનો ખતરો પણ છે એ ટોળાયેલો જોવા મળી રહ્યો છે. આ રીતે મિત્રો હવામાન વિભાગ તરફથી ચોક્કસ આગાહી સામે આવી રહેલ.